પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે વિશ્વ સર્પ દિવસ. સંપાદન છે પરેશ મારુનું, પઠન છે જાગૃતિ વકીલનું.
પૃથ્વી પર ઉંદરોની વસ્તીને અંકુશમાં રાખી પર્યાવરણીય સંતુલન જાળવવામાં સાપ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વિશ્વ સર્પ દિવસ 16 જુલાઈના ઉજવવામાં આવે છે, જેથી મનુષ્યો દ્વારા ભાગ્યે જ પ્રેમ કરાતા એ સરીસૃપ વિશે જાગૃતિ આવે. અંગ્રેજી શબ્દ સ્નેક જૂના અંગ્રેજી શબ્દ SNACA પરથી આવ્યો છે. સાપ લાંબા પગ વગરના માંસાહારી સરીસૃપ છે, જેમને પોપચા અને બાહ્ય કાન નથી. તમામ સ્ક્વેમેટની જેમ સાપ વાતાવરણની સાથે શરીરનું તાપમાન બદલી શકે તેવા કરોડરજ્જુ ધરાવતા પ્રાણીમાં આવે છે. સાપ એ સૌથી પ્રાચીન જીવ પૈકી એક છે. વિશ્વભરમાં સાપની લગભગ 3500થી વધુ પ્રજાતિઓ છે. સાપ જમીન અને પાણી બંનેમાં જોવા મળે છે. પાકને નુકસાન કરનારા જીવજંતુ અને અનાજના સૌથી મોટા દુશ્મન ઉંદરને સાપ પોતાનું ભોજન બનાવતો હોવાથી ખેડૂતોનો સૌથી મોટો મિત્ર કહેવાય છે. ઝેરી સાપની પ્રજાતિઓમાં ભારતમાં cobra, common krait, Russell viper અને સો સ્કેલ વાઇપર એમ કુલ ચાર પ્રકાર છે. આ ઉપરાંત કેટલાક સાપ બિનઝેરી પણ હોય છે, જે કરડે છે પરંતુ તેનાથી માણસનું મૃત્યુ થતું નથી. ખરેખર સાપ ઉડતા નથી, પણ એક ઝાડ પરથી કૂદકો મારી બીજા ઝાડ પર જતા હોય છે, તેથી તેને લોકો ઉડતો સાપ છે એવું માને છે. મોટાભાગના સાપ સિરિંજ કે સોય પ્રકારના દાંત મારફતે ઝેર બહાર કાઢે છે. સાપ શિકારને બચકું ભરી પોતાના અણીદાર દાંત મારફતે ઝેર શિકારના શરીરમાં ઉતારી દે છે, જ્યાંથી તે સીધું જ શિકારના રક્ત પ્રવાહમાં ભળી જાય છે. ચોમાસામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં સર્પદંશની ઘટનાઓમાં વધારો થાય છે. સર્પદંશને કારણે ઝડપથી યોગ્ય સારવાર ન મળે તો મૃત્યુ થવાની સંભાવનાઓ વધી જાય છે. ચોમાસામાં સર્પદંશ થવા પાછળ સર્પ વિશેષજ્ઞો ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી ઉપરાંત સાપના ઈંડામાંથી બચ્ચા નીકળવાના સમયને કારણભૂત માને છે. ગુજરાતમાં જોવા મળતી લગભગ 60થી 62 જેટલી પ્રજાતિઓમાંથી માત્ર ચાર સાપના દંશ મનુષ્યો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. જોકે સર્પદંશ થાય ત્યારે એક મિનિટનો પણ સમય બગાડ્યા વિના તાત્કાલિક સારવાર મળી જાય તો જીવ બચાવી શકાય છે. સર્પ વિશેષજ્ઞોના મતે જો સાપના વર્તન વિશેની સમજ કેળવવામાં આવે તો સાપ અને મનુષ્ય બંનેને નુકસાનથી બચાવી શકાય છે. ઝેર એ સાપ માટે શિકાર કરવાનું હથિયાર છે, જેનો ઉપયોગ તે ખોરાક માટે પોતાના શિકાર પર કરે છે. એટલે સાપનું ઝેર સાપ માટે ઉપયોગી છે અને તે તેનો ખૂબ જ કરકસરપૂર્વક ઉપયોગ કરે છે. જો તેની પાસે કોઈ બચવાનો ઉપાય ન હોય ત્યારે જ તે આખરી ઉપાય તરીકે મનુષ્યને કરડે છે. સાપને છંછેડો નહીં અને તેની હાજરીથી તમે ગભરાઈ ન જાઓ તો તે શાંતિથી તમારા પગ પાસેથી સરકી જશે. તો શિયાળો એ સાપ માટે શીત નિંદ્રાનો સમયગાળો છે. એ સમયે દરમાં સૂતા જ રહે છે.
ત્યારબાદ તે ઉનાળામાં શીત નિંદ્રામાંથી બહાર આવે છે અને એ સમયગાળો તેમના પ્રજનનનો અને ઈંડા મૂકવાનો હોય છે. ચોમાસામાં એ ઈંડામાંથી સાપના બચ્ચા જન્મે છે. ચોમાસું એ સાપ અને તેના બચ્ચા માટે આગામી શિયાળાની શીત નિંદ્રાની તૈયારી કરવાનો સમયગાળો છે.